જય જિનેન્દ્ર, પ્રણામ. હું પારેખ અજયકુમાર, કેશોદનો વતની. આજ રોજ કેશોદ ખાતે ચારે રસ્તા પર જે ગેટ આવેલ ન હતો, આજે અમારા શ્રી છત્રીપાલી સંઘ દ્વારા સહવાસન કલ્યાણ ભૂમિ તીર્થંકર સમિતિ ગૌરવશાળા ગિરનાર દર્શન ધર્મશાળા તરફથી એક ગેટનું આયોજન કરવામાં આવેલું હતું, જે અમારા આચાર્ય શ્રી હેમવલ્લભ સુરી મહારાજ સાહેબની પ્રેરણાથી આ ગેટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે, જેમાં ઉપસ્થિત શ્રી ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા ઉપસ્થિત રહેલ છે. તેમજ અમારા સમાજના આગેવાનો, તમામ સમાજના આગેવાનો તેમજ સદસ્યો હાજર રહેલા હતા અને આજે આ ગેટનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. તેમજ નગરપાલિકા દ્વારા પણ સહયોગી આપેલ છે. આ ગેટ બનાવવા માટે અંદાજિત ખર્ચ 15થી 16 લાખ રૂપિયાનો થવાનો છે, જે આગામી વર્ષોમાં ટૂંક સમયમાં કામ એકાદ દિવસમાં ચાલુ કરી અને જલ્દથી જલ્દ આ કેશોદ વાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે.